આજે તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આપણે જોઈએ તો રાજકોટ ચૌદસોથી સત્તરસો ને વીસ, બારસો ક્વિન્ટલ જેટલી આવક હતી, જે આપણે મણમાં ગણતરી કરીએ તો છ હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. બોટાદ સોળસો નેવું, જામજોધપુર સોળસો એકત્રીસ, સાવરકુંડલા સોળસો સિત્તેર, હળવદ સોળસો પચાસ, જામનગર પંદરસો પચાસ, જેતપુર સોળસો છેતાલીસ, જસદણ સોળસો પિસ્તાલીસ, વાંકાનેર સોળસો પંચાવન, અમરેલી સોળસો ઓગણએંસી, બાબરા સોળસો ઓગણસિત્તેર, ગોંડલ સોળસો ને છેતાલીસ. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ પંદરસો પચાસથી સત્તરસો અને અમુક વિસ્તારોમાં કદાચ સત્તરસોથી ઊંચા બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.